હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર સાતમું ચેપ્ટર પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય વિજ્ઞાનની અંદર સાતમું ચેપ્ટર પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. તો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? અર્ધ ઘન. નીચે પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? વાદળી, સ્પોન્જીલા. તમારા મિત્રને ચપ્પુ વાગતા હાથમાંથી લોહી નીકળે છે, થોડીક વાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયો કણો જવાબદાર છે? ત્રાક કણો. મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ નથી? બગલમાં. આગળ ખાસ વિદ્યાર્થી મિત્રોને ઘણાની કમેન્ટ આવે છે કે સર, અમારે આ પાઠની સમજૂતી જોવી છે, એટલે કે તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા છે. આ ઉપરાંત સ્વ અધ્યયન પોથીના પણ વિડીયો, આ સિવાય ઘણું બધું. તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને આ સિવાય ઘણું બધું મળવાનું છે. તો જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, જેમાં તમને ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર પ્રાપ્ત થશે. સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, બરાબર, વાર્ષિક પરીક્ષા સમયે એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, તો બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો વિદ્યાર્થી મિત્રો તમે ઓટીપી નાખશો એટલે આ પેજમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનો, પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહેવાય? મૂત્ર છિદ્ર. માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા સ્વરૂપે કરે છે? એમોનિયા. જોડકા જોડો. મૂત્રપિંડ તો એમાં આવશે રુધિર ગાળણની ક્રિયા કરે છે, ડી. ધમની જે શુદ્ધ રુધિરનું વહન કરે છે. શિરા અશુદ્ધ રુધિરનું વહન કરે છે. અપવાદરૂપ શિરા કે ધમની નથી કહેવાની, ફુફુસીય ધમની કે ફુફુસીય શિરા. મૂત્રાશય તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો બી, મૂત્રનો સંગ્રહ કરે છે અને ફેફસા જે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે.
પ્રશ્ન બે, ધમની અને શિરાના રંગમાં શું તફાવત હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, ધમની સામાન્ય રીતે લાલ રંગની હોય છે, જ્યારે શિરા સામાન્ય રીતે વાદળી રંગની હોય છે. બરાબર? આ સિવાય તમને આપણે જો અન્ય તફાવત પણ કદાચ પરીક્ષામાં પૂછાય તો આપેલો છે. રક્તકણ શરીરના બધા ભાગોને ઓક્સિજન પૂરું પાડે છે, સમજાવો. તો તે લાલ રંગના રુધિરના કોષો છે, તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય હોય છે, તે શરીરના કોષોને ઓક્સિજન પહોંચાડે છે અને તે સમગ્ર શરીરમાં ભ્રમણ કરે છે, પરિવહન કરે છે એટલા માટે. આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શિરા પૈકી કઈ રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? તો આપણું શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે શિરા રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે, કારણ કે તેની દિવાલ પાતળી હોય છે. એક વ્યક્તિને કમળો થયેલો છે તો તેના શરીરમાં રહેલા રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? તો જો કોઈ વ્યક્તિને કમળો થયેલ હોય તો તેનું શરીર પીળું પડી જાય છે, જે રુધિરમાં રક્તકણોની સંખ્યા ઓછી થવાનું કારણ છે. કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબત તપાસી નક્કી કરે છે? તો હૃદયના ધબકારા, નાડીના ધબકારા બંધ થઈ જવા, આંખની કીકી નાની મોટી ન થવી, શ્વાસ બંધ થઈ જવો વગેરે પરથી કહી શકે છે. કુદરતી આવેગ શૌચક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? તો કુદરતી આવેગને કારણે શરીરમાં ન પચેલો ખોરાક બહાર નીકળે છે. જો તેને રોકવામાં આવે તો ગેસ એસિડિટી જેવી સમસ્યા થાય છે, માટે એને રોકવા જોઈએ નહીં. આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. તો આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્જન ઉત્સર્ગ તંત્ર કાર્યરત છે. તેમાં બે મૂત્રપિંડો, બે મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ ધરાવે છે. આગળ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં કયા કયા ઉત્સર્ગ અંગો ઉત્સર્ગ દ્રવ્યને છૂટા કરે છે? તો આપણા શરીરમાં ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ પરસેવામાં અને મૂત્રમાં યુરિયા અને અન્ય દ્રવ્યો છૂટા થાય છે. મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે તમે કઈ તકેદારી રાખશો? તો મૂત્રપિંડને સક્રિય ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે દરરોજ ત્રણથી ચાર લીટર જેટલું પાણી પીશું. ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? તો ગરમીમાં આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે, માટે ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. નરેશભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલા છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકાશે? તો નરેશભાઈને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળવું જોઈએ, જેને ડાયાલિસિસ કહે છે. નકામી નીંદણ પ્રકારની વનસ્પતિના કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો, તમારા અવલોકનની નોંધ કરો. તો તેના મૂળમાં નાના નાના તંતુઓ જોવા મળે છે, જેને મૂળરોમ કહી શકાય. તે પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા તેમાં નાના નાના કોષો જોવા મળે છે.
ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? તો ઝાડે શોષેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે, જેના કારણે ઠંડકનો અનુભવ થાય છે. વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. તો વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો તેના વિવિધ ભાગોને પાણી અને ખોરાક પહોંચે નહીં અને તેના વિવિધ અંગો તેમનું અસ્તિત્વ જાળવી શકે નહીં અને ઝાડ સુકાઈ જાય છે. ત્યાર પછી નીચે ભાગ એક માં ઉત્સર્જન તંત્રના વિવિધ અંગોની આકૃતિઓ નંબર સાથે આપેલી છે અને ભાગ બીમાં ઉત્સર્જન તંત્રની આકૃતિની આઉટલાઇન આપેલી છે. તો વિભાગ એની આકૃતિમાં નંબર વિભાગ બીની આકૃતિમાં યોગ્ય સ્થાને તમારે શું કરવાનો છે? મૂકવાનો છે અને વિભાગ બી જેવી જ આકૃતિ બાજુના બોક્સમાં દોરવાની. તો મિત્રો, તમને લખી દીધું છે કઈ જગ્યાએ કયો ભાગ મૂકવો, બરાબર? અહીંયા બે નંબરનો ભાગ, અહીંયા પાંચ નંબરનો, એક નંબરનો, ચાર, ત્રણ અને છ નંબરનો બાજુમાં આકૃતિ દોરી શકો છો. કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શિરા કરે છે. ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું કારણ શું છે? તો રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણકો, નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે આવેલ છે અને આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે ભેગું થતું નથી. કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? તો વાદળી અને જળવ્યાય જેવા પ્રાણીઓમાં પરિવહન તંત્ર ધરાવતા નથી, કારણ કે તે પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ઉત્સર્ગ દ્રવ્યોને શરીરની બહાર લઈ જાય છે. ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળરોમથી જમીનમાં રહેલું પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? તો વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે. પ્રવૃત્તિ: સફેદ ફૂલ ધરાવતી એક લાંબી ડાળી લઈ તેને નીચેના છેડેથી ચીરી બંને છેડાઓને જુદા જુદા રંગના પાણીમાં ડુબાડો. ફૂલના રંગનું અવલોકન કરો. પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. તો ફૂલના રંગનું અવલોકન કરતાં જણાય છે કે ફૂલ જે તે રંગનું જોવા મળે છે, તેનો સફેદ રંગ બદલાઈ જાય છે. આમ થવાનું કારણ ડાળીના પ્રકાંડમાં પાણીનું વહન થાય છે અને જે તે રંગ ફૂલમાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું અને સચોટ સોલ્યુશન આપણે આપણી આ Ved Digital Education એપ્લિકેશનમાં જોઈ શકશું. તો ખાસ આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો અને એપ્લિકેશનમાં જઈ અને આ જુદા જુદા મેનુમાં જઈ તમારો અભ્યાસ છે વધારે આગળ વધારી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.